Hello students, FY BCom financial એકાઉન્ટિંગમાં આપણે વાર્ષિક હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ અને આ વિડીયોમાં આપણે વાર્ષિક હિસાબોનો એક અગત્યનો દાખલો શીખીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ જે રકમ આપી છે એ રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. ભાર્ગવ નાવડિયાના તારીખ 31/3/2023ના રોજના કાચા સરવૈયા પરથી તેના વાર્ષિક હિસાબો તૈયાર કરો. બરાબર, એટલે કે પ્રશ્નમાં આપણને એક કાચું સરવૈયું આપેલું છે અને થોડા હવાલાઓ આપેલા છે 6 જેટલા. આ હવાલાઓનો ઉપયોગ કરવાનો અને કાચું સરવૈયાનો ઉપયોગ કરીને આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. વાર્ષિક હિસાબોમાં ત્રણ વસ્તુઓ મુખ્ય તૈયાર કરવાની હોય: વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર એનું માળખું મેં તૈયાર કરી રાખ્યું છે. આ છે વેપાર ખાતું, બરાબર, તારીખ 31/3/23ના રોજ પૂરા થતા વર્ષનું. ત્યારબાદ છે તારીખ 31/3/23ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું અને ત્યારબાદ છે ભાર્ગવનું તારીખ 31/3/2023ના રોજનું પાકું સરવૈયું. બરાબર, તો આપણે વારાફરતી એક પછી એક એન્ટ્રીઓ લેતા જઈએ અને વાર્ષિક હિસાબોમાં એની અસર આપતા જઈએ. તો જુઓ પ્રશ્નમાં મૂડી અને ઉપાડ આપ્યો છે, બરાબર. તો મૂડી અને ઉપાડની રકમને આપણે વાર્ષિક હિસાબના પત્રકમાં લખતા જઈએ. તો મૂડીની હંમેશા જમા બાકી આવે, બરાબર, એટલે 45,000 રૂપિયા જે છે એ મૂડી કહેવાશે અને ઉપાડની હંમેશા ઉધાર બાકી આવે એટલે 3,000 રૂપિયા ઉપાડ કહેવાશે. બરાબર. હવે મૂડી અને ઉપાડ બંને પાકા સરવૈયામાં નોંધાય, બરાબર, વાર્ષિક હિસાબોમાં. એટલે વાર્ષિક હિસાબોમાં પાકા સરવૈયામાં આપણે લખીશું મૂડી 45,000 અને ઉપાડ એમાંથી બાદ થાય, પણ 4-5 લાઈન છોડીને લખીશું, કારણ કે મૂડી પર વ્યાજ ગણવાનું હોય, ચોખ્ખો નફો, એ બધું મૂડીમાં ઉમેરાશે, બરાબર. એટલે ઉપાડ આપણે 4-5 લાઈન બાદ કર્યા પછી લખીએ 3,000 રૂપિયા. ત્યારબાદ છે, હા, હવે મૂડી પર વિદ્યાર્થી મિત્રો હવાલો આપેલો છે, બીજો હવાલો કે મૂડી પર 5% વ્યાજ ગણો, બરાબર. મૂડી પર વ્યાજ મૂડીમાં ઉમેરવું પડે, તો પ્લસ મૂડી પર વ્યાજ, તો 5% કરીએ તો 45,000ના 5% એટલે 2,250 થાય, બરાબર. અને હવાલો છે એટલે એની બીજી એન્ટ્રી પડે, એટલે કે આ વ્યાજની બીજી અસર આપવી પડશે. મૂડીનું વ્યાજ એટલે ધંધા માટે નુકસાન, બરાબર, એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ એની એન્ટ્રી પડે, મૂડી પર વ્યાજ, બરાબર. ચાલો, ત્યારબાદ છે ખરીદી અને વેચાણ, બરાબર. હવે ખરીદી અને વેચાણ જે છે એ વેપાર ખાતામાં નોંધાશે, એટલે વેપાર ખાતામાં આપણે ખરીદી અને વેચાણ લખીશું. વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદી અને જમા બાજુ વેચાણ, બરાબર. ખરીદીની હંમેશા ઉધાર બાકી આવે, કારણ કે ખરીદીમાં માલ આવે તો ઉધાર, એટલે ખરીદીની રકમ 82,000 છે અને વેચાણની જમા બાકી આવે એટલે વેચાણની રકમ 1,20,000 થશે, બરાબર. હવે માલ પરત આપ્યો છે, માલ પરત એટલે ખરીદ પરત અને વેચાણ પરત, બરાબર. હવે ખરીદ પરતમાં માલ જાય તો જમા, એટલે ખરીદ પરતની બાકી 1,700 રૂપિયા થાય, બરાબર. તો ખરીદીમાંથી માઇનસ થશે ખરીદ પરત 1,700 રૂપિયા.
બરાબર? ખરીદીમાંથી ખરીદ પરત બાદ કરીએ અને જે ચોખ્ખી રકમ આવે એ આપણે બહાર કાઢીએ તો 80,300 રૂપિયા થશે, બરાબર? એ જ રીતે વેચાણમાંથી વેચાણ પરત માઇનસ કરવાનું છે. વેચાણ પરતમાં વેચેલો માલ પાછો આવે તો ઉધાર, એ નિયમ પ્રમાણે 2100 રૂપિયા એની બાકી છે, ઉધાર બાકી, બરાબર? તો એ બાદ કરીએ આપણે 1,20,000માંથી તો 1,17,900 રૂપિયા વધશે, બરાબર? ત્યારબાદ આગળ જઈશું તો પ્રોવિડન્ટ ફંડના રોકાણો અને પ્રોવિડન્ટ ફંડ આપ્યું છે. તો પ્રોવિડન્ટ ફંડના રોકાણો જે છે એ મિલકત છે, મિલકતની હંમેશા ઉધાર બાકી આવે એટલે પાકાશ્રયમાં ઉધાર બાજુ લખાશે, બરાબર? તો સોરી, ઉધાર એટલે મૂડી દેવા બાજુ. તો પ્રોવિડન્ટ ફંડ જે છે, પ્રોવિડન્ટ ફંડની હંમેશા જમા બાકી આવશે એટલે 13,000 રૂપિયા. અને પ્રોવિડન્ટ ફંડના રોકાણો મિલકત છે, એની ઉધાર બાકી આવે 12,000 રૂપિયા, તો મિલકત બાજુ લખાશે. ત્યારબાદ છે પ્રોવિડન્ટ ફંડમાં ફાળો. ફાળો આપવામાં આવે એટલે ધંધા માટે એ ખર્ચ છે, બરાબર? એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે 1100 રૂપિયા. ત્યારબાદ સ્ટોક આપ્યો છે, તારીખ આપી છે 1/4/2022, એટલે આ શરૂઆતનો સ્ટોક છે, બરાબર? શરૂઆતનો સ્ટોક જે છે 18,000 વેપાર ખાતામાં આવશે, તો વેપાર ખાતાની ઉધાર બાજુ લખીશું. ફર્નિચર અને ફિક્સચર્સ મિલકત છે, તો પાકાશ્રયમાં મિલકત લેણા બાજુ લખાશે. એની કિંમત આપી છે 5,000, બરાબર? તો પાકાશ્રયમાં ફર્નિચર અને ફિક્સચર્સની રકમ લખીશું 5,000, બરાબર? હવે અંદર રકમ એટલા માટે લખી કારણ કે એના પર હવાલો આપ્યો છે. ત્રીજો હવાલો જુઓ, ત્રીજા હવાલામાં સૂચના આપી છે ફર્નિચર અને ફિક્સચર્સ પર 5% ઘસારો ગણો, એટલે એના પર ઘસારો ગણીશું 5%, બરાબર? તો 5,000ના 5% ઘસારો ગણીએ એટલે 250 રૂપિયા ઘસારો થાય. એનો અર્થ કે ફર્નિચરની ચોખ્ખી રકમ ફક્ત 4,750 જ રહેશે, બરાબર? હવે આ ઘસારાની બીજી એન્ટ્રી નફા નુકસાન ખાતામાં થશે, ફર્નિચરનો ઘસારો. ત્યારબાદ આગળ જઈશું. ધંધાનું મકાન આપ્યું છે 40,000 રૂપિયા.
તો મકાન મિલકત છે એટલે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખાશે. એ પણ અંદર જ એટલા માટે લખવાનું કારણ કે એના પર ઘસારાનો હવાલો છે. તો મકાન પર જુઓ ત્રીજો હવાલો 2.5% ઘસારો ગણવાનો છે, બરાબર. તો 40,000ના 2.5% કરીએ તો 1,000 રૂપિયા થાય, એટલે મકાનની ચોખ્ખી રકમ રહેશે 39,000, બરાબર. હવે મકાનનો ઘસારો પણ નુકસાન છે, નફા નુકસાનની ઉધાર બાજુ આવશે. નફા નુકસાનની ઉધાર બાજુ લખીશું મકાનનો ઘસારો 1,000 રૂપિયા. ત્યારબાદ છે દેવાદારો અને લેણદારો. દેવાદારો એ મિલકત છે એટલે એની ઉધાર બાકી આવે ને લેણદારો દેવું છે એટલે એની જમા બાકી આવે, બરાબર. તો લેણદારો આપણે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લખીશું અને એની જમા બાકી છે એટલે રકમ છે 41,000. ત્યારબાદ દેવાદારો મિલકત છે એટલે એની ઉધાર બાકી આવે, બરાબર. એ મિલકત લેણા બાજુ લખાશે, રકમ અંદર જ લખીશું કારણ કે એના પર હવાલો છે, બરાબર. તો દેવાદારો 30,360 થઈ ગયા. હવે જુઓ હવાલો શું કહે છે હવાલામાં, પાંચમો હવાલો, ગાલખાત તરીકે 360 રૂપિયા માંડી વાળો અને 5% ગાલખાદ અનામતની જોગવાઈ કરો. એટલે દેવાદારોમાંથી આપણે ગાલખાત સૌ પ્રથમ તો માંડી વાળવાની છે, ગાલખાત હવાલાની, બરાબર. કેટલી? 360 રૂપિયા. એટલે 30,360માંથી 360 રૂપિયા માંડી વાળો તો 30,000 રૂપિયા વધશે અને એના પર હવે 5% ગાલખાદ અનામતની જોગવાઈ કરવાની છે. તો માઇનસ ગાલખાદ અનામત હવાલા, બરાબર, 5% કરીએ તો 1,500 રૂપિયા થશે. એનો અર્થ કે દેવાદારોની ચોખ્ખી રકમ 28,500 રૂપિયા નીકળશે, બરાબર. હવે આ ગાલખાદ હવાલાની અને હવાલાની ગાલખાદ અનામત જે છે એની બીજી અસર નફા નુકસાન ખાતામાં પડશે, બરાબર. તો નફા નુકસાન ખાતામાં આપણે એની અસર આપીએ તો ગાલખાદની ચાર એન્ટ્રી આવે. ગાલખાદ કાચા સરવૈયાની વત્તા ગાલખાદ હવાલાની વત્તા ગાલખાદ અનામત હવાલાની, આ ત્રણનો સરવાળો કરીને એની અંદરથી ગાલખાદ અનામત કાચા સરવૈયાની માઇનસ કરવાની હોય છે, બરાબર. તો હવે આપણે અહીંયા હવાલાની ગાલખાદ જોઈ લીધી 360 રૂપિયા અને ગાલખાદ અનામત પણ હવાલાની જોઈ લીધી 1,500 રૂપિયા. હવે પ્રશ્નમાં કાચા સરવૈયામાં જોઈએ છે કે ગાલખાદ અને ગાલખાદ અનામત આપી છે. તો પ્રશ્નમાં જુઓ કાચા સરવૈયામાં જો ગાલખાદ અને ગાલખાદ અનામત આપી છે. જુઓ ગાલખાદની હંમેશા ઉધાર બાકી આવે 240 રૂપિયા, એ કાચા સરવૈયાની છે, બરાબર. અને ગાલખાદ અનામતની હંમેશા જમા બાકી આવે 2,500 રૂપિયા.
આ રીતે. ચાલો, તો હવે આપણે આ ત્રણનો સરવાળો કરીએ. ગાલખાદ કાચા સરવાળાની, ગાલખાદ હવાલાની, ગાલખાદ અનામત હવાલાની. તો આ ત્રણનો જો સરવાળો કરીએ તો 2100 રૂપિયા થાય છે અને એની અંદરથી ગાલખાદ અનામત કાચા સરવાળાની 2500 માઇનસ કરીએ તો જવાબ તમારો ઋણ આવે છે, નેગેટિવ 400, બરાબર. જો જવાબ પ્લસ આવતે પોઝિટિવ તો આપણે અહીંયા જ રકમ બહાર કાઢી નાખતે, પણ જવાબ નેગેટિવ આવે છે 400 રૂપિયા. એ 400 રૂપિયા આપણે સામે લખવાના હોય છે, બરાબર. એટલે અહીંયા આપણે લખીશું સામે લઈ ગયા આ 400 રૂપિયા, બરાબર. ને આ 400 રૂપિયા ક્યાંથી લાવ્યા? અહીંયાથી લાવ્યા. શાના? ગાલખાદ અનામતના. તો આ ગાલખાદની પણ નોંધ થઈ ગઈ. ત્યારબાદ જઈશું વટાવ. બે વટાવ આપ્યો છે, ઉધાર બાકી અને જમા બાકી. ઉધાર બાકી એટલે આપેલ વટાવ, જમા બાકી એટલે મળેલ વટાવ. તો આપેલ વટાવ આપણો ખર્ચ છે એટલે નફા નુકસાનમાં ઉધાર બાજુ લખાશે 500 રૂપિયા, અને મળેલ વટાવની જમા બાકી આવક છે, જમા બાજુ લખાશે 300 રૂપિયા. ત્યારબાદ સ્ટેશનરી 200 રૂપિયા આપીએ છીએ. સ્ટેશનરી પણ ખર્ચ છે એટલે નફા નુકસાનમાં ઉધાર બાજુ જ આવશે. સ્ટેશનરી જે છે એના ઉપર હવાલો આપ્યો છે એટલે 200 રૂપિયા અંદર જ લખીએ. જુઓ હવાલો, ચોથો હવાલો, તારીખ 31/3/23ના રોજ 20 રૂપિયાનો સ્ટેશનરીનો સ્ટોક છે, એટલે 200 રૂપિયા જે ખર્ચ કર્યો એમાંથી 20 રૂપિયાનો સ્ટોક બચેલો છે, બરાબર. એનો અર્થ કે એટલા માઇનસ કરવા પડશે, એટલે કે સ્ટેશનરીનો ચોખ્ખો ખર્ચ 180 રૂપિયા જ કહેવાય, બરાબર. 20 રૂપિયાનો સ્ટોક છે એ મિલકત છે એટલે એની બીજી અસર મિલકત લેણામાં પણ કરવી પડશે. તો પાકા શ્રેયમાં મિલકત લેણા બાજુ લખીએ સ્ટેશનરીનો સ્ટોક 20 રૂપિયા. ત્યારબાદ આગળ જઈએ, સામાન્ય ખર્ચે આપ્યા છે 11,200, નફા નુકસાન ખાતે ઉધારીશું. પગાર આપ્યો છે 18,000 રૂપિયા, એ પણ નફા નુકસાન ખાતે જ ઉધારીશું. ત્યારબાદ સ્કૂટર, સ્કૂટર એટલે મિલકત છે, બરાબર. એટલે પાકા શ્રેયમાં મિલકત લેણા બાજુ સ્કૂટર 10,000 રૂપિયા જે છે એની નોંધ કરીશું. તો પાકા શ્રેયમાં મિલકત બાજુ લખીશું. ત્યારબાદ આવક માલ ગાળા ભાડું, આ વેપાર ખાતે નોંધાતો ખર્ચ છે એટલે વેપાર ખાતામાં 300 રૂપિયા નોંધીશું.
ત્યારબાદ છે ઉપાડથી ગયેલ માલ 500 રૂપિયા. ધંધામાં કોઈ પણ રીતે માલ જાય એટલે વેપાર ખાતે જમા થાય, એટલે વેપાર ખાતાની જમા બાજુ લખીશું ઉપાડથી ગયેલ માલ 500 રૂપિયા. ત્યારબાદ ગાલખાદ અને ગાલખાદ અનામત, આની તો આપણે નોંધ કરી ગયા છે, બરાબર. જાહ્નવી નાવડિયાની લોન છે, તો જાહ્નવી નાવડિયાની જે લોન છે, તો આ જાહ્નવી નાવડિયાની લોન છે 15%ની છે, એટલે કે 15% પ્રમાણે એના પર વ્યાજ પણ ચૂકવવું પડે, પણ કોઈ જગ્યાએ ઉલ્લેખ નથી કે એના પર વ્યાજ ચૂકવેલું છે. અને છઠ્ઠા હવાલામાં સૂચના આપી છે, જુઓ કે જાહ્નવી નાવડિયાની લોન પર આખા વર્ષનું વ્યાજ ચૂકવવાનું બાકી છે, એટલે આ 10,000 રૂપિયાની લોન છે એના પર વ્યાજ પણ ચૂકવવું પડશે, બરાબર. તો સૌપ્રથમ લોન એટલે દેવું છે, એટલે પાકાશ્રયમાં દેવા બાજુ લખીએ જાહ્નવી નાવડિયાની લોન 10,000 રૂપિયા, અંદર જ લખીશું કારણ કે એના પર ચૂકવવાનું બાકી વ્યાજ ઉમેરીશું, તો પ્લસ ચૂકવવાનું બાકી વ્યાજ. કેટલા ટકાની લોન છે? 15%ની, બરાબર. તો 10,000ના 15% એટલે 1,500 રૂપિયા વ્યાજ ઉમેરીશું, એટલે કુલ હવે 11,500 રૂપિયા થઈ જશે. હવે ચૂકવવાનું બાકી વ્યાજ છે એટલે દેવું છે, બરાબર. એટલે દેવા તરીકે અહીંયા નોંધ તો થઈ ગઈ, પણ આ ખર્ચ પણ છે, ભલે નથી ચૂકવાયો પણ ખર્ચ છે, એટલે નફા નુકસાન ખાતામાં એન્ટ્રી પડશે એની. જાહ્નવીની લોન પર ચૂકવવાનું બાકી વ્યાજ 1,500 રૂપિયા, બરાબર. ચાલો હવે કાચા સરવાની બધી એન્ટ્રીઓ આપણે આપી દીધી. હવાલા જોઈ લઈએ, કોઈ હવાલો લખવાનો બાકી હોય તો. તો છેવટના સ્ટોકની કિંમત આપી છે, જુઓ છેવટના સ્ટોકની ચોપડે કિંમત 35,000 છે અને બજાર કિંમત 30,000 છે. તો છેવટના સ્ટોકની કિંમત ગણતી વખતે નિયમ એ છે કે જે ઓછી કિંમત હોય એ ધ્યાનમાં લેવાની, બરાબર. એટલે 30,000 રૂપિયા ધ્યાનમાં લઈશું. તો છેવટનો સ્ટોક જે છે એ વેપાર ખાતાની જમા બાજુ આવે આખર સ્ટોક, અને નિયમ પ્રમાણે આપણે ઓછી કિંમત જ ધ્યાનમાં લઈશું 30,000. અને હવાલો છે એટલે એની બીજી અસર આવશે પાકાશ્રયમાં મિલકત બાજુ, તો પાકાશ્રયમાં મિલકત બાજુ લખીશું આખર સ્ટોક 30,000 રૂપિયા, બરાબર. મૂડી પર વ્યાજ આપણે ગણી નાખ્યું છે, મકાન પર અને ફર્નિચર પર ઘસારો ગણાઈ ગયો, સ્ટેશનરીનો સ્ટોક નોંધાઈ ગયો, ગાલખાદ અનામતની નોંધ થઈ ગઈ અને જાહ્નવી નાળવે લોન પર વ્યાજ પણ ગણાઈ ગયું, બરાબર. તો બધી એન્ટ્રીઓ આપણે આપી દીધી છે. તો હવે સમય છે વેપાર ખાતાનું પરિણામ જાણવાનો, એટલે કે કેટલો નફો થયો કે કેટલી ખોટ ગઈ, બરાબર. તો વેપાર ખાતાની જમા બાજુનો સરવાળો કરીએ આપણે, તો આ બધી રકમનો સરવાળો 1,48,400 રૂપિયા થાય છે, બરાબર. આ જ સરવાળો આપણે ઉધાર બાજુ લખી દઈશું અને એની અંદરથી ઉધાર બાજુની બધી રકમોનો માઇનસ કરીએ તો પરિણામ આપણને જાણવા મળશે કાચો નફો. તો 1,48,400માંથી આ ત્રણ રકમો બાદ કરીએ તો કાચો નફો આપણને મળે છે 49,800 રૂપિયા, બરાબર? એટલે આ વેપાર ખાતાનું પરિણામ મળી ગયું. વેપાર ખાતાનું જે પરિણામ છે આપણે નફા નુકસાન ખાતે ટ્રાન્સફર કરવું પડશે. એટલે આ 49,800 રૂપિયા છે આપણે નફા નુકસાન ખાતામાં લખીશું, બરાબર? કાચો નફો. ચાલો, હવે નફા નુકસાન ખાતું પણ બંધ કરવાનો સમય છે. તો નફા નુકસાન ખાતું આપણે ક્લોઝ કરીએ. તો નફા નુકસાન ખાતામાં જુઓ, એની જમા બાજુનો સરવાળો 50,500 રૂપિયા થાય છે, બરાબર? તો આપણે લખી દઈશું 50,500 રૂપિયા. ચાલો, એ જ સરવાળો આપણે ઉધાર બાજુ પણ લખી દઈએ અને એની અંદરથી ઉધાર બાજુની બધી રકમો માઇનસ કરીએ, બરાબર? તો તફાવત જે નીકળે છે એ છે 14,520 રૂપિયા, બરાબર? નફા નુકસાન ખાતાનું પરિણામ એટલે આપણે એને ચોખ્ખો નફો કહીશું, બરાબર? 14,520 રૂપિયા. હવે આ જે પરિણામ છે ચોખ્ખો નફો એટલે મૂડીમાં ઉમેરવું પડે, કારણ કે એનાથી મૂડી વધે છે, બરાબર? તો 14,520 રૂપિયા મૂડીમાં ઉમેરીએ પ્લસ ચોખ્ખો નફો. ચાલો, હવે પાકું સરવૈયું પણ ક્લોઝ કરવાનો સમય આવી ગયો છે. તો સૌપ્રથમ મૂડી, મૂડી પર વ્યાજ અને ચોખ્ખો નફો ત્રણનો સરવાળો કરીએ તો 61,770 થાય છે. એમાંથી ઉપાડ માઇનસ કરીએ 3,000, તો 58,770 રૂપિયા થાય છે, બરાબર? હવે પાકું સરવૈયું પણ ક્લોઝ કરીએ તો પાકા સરવૈયામાં બંને બાજુનો સરવાળો કરતાં મૂડી દેવા બાજુનો સરવાળો 1,24,270 થાય છે અને એટલો જ સરવાળો મિલકત લેણા બાજુ પણ થઈ રહી છે 1,24,270 રૂપિયા, બરાબર? તો આ રીતે આ દાખલાની ગણતરી થશે. જો આપણે સૌપ્રથમ એકવાર ફરી નજર નાખી લઈએ તો આ આપણે વેપાર ખાતું તૈયાર કર્યું જેનું પરિણામ મળ્યું 49,800. ત્યારબાદ આપણે નફા નુકસાન ખાતું તૈયાર કર્યું. આ રીતે નફા નુકસાન ખાતાનું જે પરિણામ આવ્યું એ છે 14,520 રૂપિયા ચોખ્ખો નફો. અને અંતે આપણે પાકું સરવૈયું તૈયાર કર્યું, બરાબર? જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવા વિનંતી.